સીતારામ બધાને, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો આપણે એકદમ ફેન્સી વેરાયટીમાં મેં જેવી રીતના તમને આગળ કીધું એમ કે આપણે મસકલી કાપડમાં સાડી એવી છે જેની ખૂબ અલગ અલગ બધી વેરાયટી છે, જે દરરોજ આપણે હમણાં જે વેરાયટી આવી છે ને, કેમ કે જે મારી આગળ વેરાયટી છે એના બધા મેં આગળ બ્લોગ બનાવી લીધા, તો તમને બધાને ખબર જ છે. જે દરરોજના ચેનલના બ્લોગ જોવે એ તો સબસ્ક્રાઈબ કરેલ છે એ તો છે જ, બાકી જે મેં ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમને દરરોજની અવનવી વેરાયટીની સાડી જોવા મળે. જો કેટલી મસ્ત હશે, ઇંગ્લિશ કલર છે, વરિયાળી અને આખું ફ્લાવરવાળી છે. તો આપણે આપણા સાડીમાં ક્યાંય બ્લાઉઝ નથી દેખાતું અત્યારે, તો સાડીમાં આપણે બ્લાઉઝ નથી આવ્યું. સાડી ફૂલ મોટી છે એટલે સાડીમાંથી આપણે બ્લાઉઝ છે, આમ ઓલું અલગ કે નીકળે એ રીતના નથી. તો એકદમ મસ્ત મલ્ટી કલર છે. અને મેં તમને હમણાં થોડાક દિવસ પહેલાં મેં એડવર્ટાઇઝ કરી હતી કે આપણે હવે ચોલીને ભાડે આપશું, કેમ કે હજી તો લગ્નગાળો આવ્યો પણ નથી, અત્યારે તો તહેવારની સિઝન હાલે છે. પણ જો કોઈને પણ વેચાતી જોતી હોય તો પણ રિઝનેબલ ભાવ છે, અને જો કોઈને પણ ભાડે જોતી હશે તો પણ આપણે ઓર્ડર બુક કરશું. તો કોઈને પણ વેચાતી જોતી હોય ને તો પણ નીચે આપેલા નંબરમાં વોટ્સએપમાં કહેજો, એટલે હું ફોટા મોકલીશ. એ મારું અત્યારે બ્લાઉઝ ને બધું ફિટિંગ કરાવવા જઈશ, મેં જે લીધી છે ને સીવડાવીને કમ્પ્લીટ કરીને, કેમ કે સાઇઝ ઉપર વધારે સિલાઈમાં રાખવાનું હોય. બજરિયો પીળો કલર છે, કોફી કલર ઉપર ઓલો ઘાટો પીળો અને મેથી પીળો ને એ ઉપર કોફી ઉપર નહીં, આખી સાડીમાં ફ્લાવર આવશે, એકદમ સ્લીક જેવું કાપડ આવીએ. આ બધી સાડી એ રીતના જ મોટી આવશે કે તમારે સાડીમાંથી ને સાડીમાંથી બ્લાઉઝ કાઢવાનું રહેશે. તો બધી સાડી એવડી મોટી જ છે. અલગ આવશે તો આપણે અલગ બતાવ્યું, જો આમાં અલગ છે. બાકી સાડી બહુ ફૂલ સાઇઝમાં મોટી છે. તો એમાં ને એમાં તમારું બ્લાઉઝ, આપણે એનું બ્લાઉઝ આવશે. એટલે મારી આગળ આવી જાહે એ વસ્તુ, એટલે હું એનો પણ તમને વીડિયો બતાવીશ. કે ઘણાઈને શોખ હોય તો ફેન્સી વેરાયટીમાં છે જે અત્યારે હાલે છે ને એ જ ટ્રેન્ડમાં કે અલગ બ્લાઉઝ તો અલગ ચણિયો અલગ ચૂંદડી એ જ રીતનાની વેરાયટી છે આપણી આગળ પણ. બે ચાર પીસને આપણે હવે શરૂઆત કરી છે, તો વેચાતું જોતું હશે તો પણ તમને પસંદ આવશે તો મળી રહેશે. આ પણ એકદમ સ્કાય દુધિયા કલર છે, એકદમ મસ્ત આસમાની દુધિયા કલર છે, કબૂતરી કલર આવે ને એ મિક્સમાં આપણે એમાં બ્લાઉઝ છે. હું જે તમને બધી સરખી વેરાયટી બતાવીશ ને બધા એકાબીજાના કલર જ છે, પેલી બીજીના ત્રીજી આ રીતના આવશે. એકદમ ઇમ્પોર્ટેડ કાપડ હોય ને સ્લીક ઉપર આવે, એકદમ ફેન્સી વેરાયટી છે. તો પીળો કલર છે, મેથી પીળો. તો હલ્દીમાં કોઈને પણ એકદમ પીળો ન ગમતો હોય તો પણ આવી રીતના પહેરી શકે. આમ તો હલ્દી પીળા તો આપણી આગળ ઘણા બધા છે.
બહુ મસ્ત એટલે બહુ મસ્ત કાપડ છે. સાંધો સાડી છે અને 250 રૂપિયા ભાવ છે. જોકે હું દરરોજ વિડીયામાં ભાવ કહેતી જ રહું છું, તો સ્ટાર્ટિંગમાં થોડુંક આજે મોડું થઈ ગયું, નકર ચાલુ થઈને કહી દીધું હોય તો આગળ બહેનોને કંઈ પણ તકલીફ કે આમ ઓલામાં ન વાંધો આવે. આપણે લેરિયું છે, જે પણ બહેનોને લેરિયાનો શોખ હોય ને, લેરિયામાં જે પણ કંઈ વેરાયટી અલગ અલગ છે, એકા બીજા કલર બધું બતાવી દેશું. આપણે પોપટી કલર છે, લીલો એકદમ શેવાળીયો કલર, એકદમ ડાર્ક પોપટી પણ નથી. એકય સાડી, બધી સાડીમાં બ્લાઉઝ આવશે, પાલો એકય સાડીમાં છે જ નહીં. પાલો હોય તો હું તમને તરત જ બતાવી દઉં. બધી જ સાડી સાધો સાડી છે. સાંધો તમારે પાટલીમાં વયો જશે ને. સાડીનો ભાવ માત્ર ને માત્ર 250 રૂપિયા જ છે. એવી જ રીતના જો આ પણ એકદમ ટોમેટો કલર છે, આપણે એનું પણ આ બ્લાઉઝ. આ પણ એકદમ લેરિયાની જ ડિઝાઇન છે, ટોમેટો અને લીલો કલર છે લેરિયામાં. પછી આ પણ લેરિયું જ છે, કલર એનો ફરી જશે. આ ફ્લાવર પ્રિન્ટમાં પણ ઘણા બધા કલર છે, પણ મસ્ત છે. ગુલાબી ને બીટ કલર ને સફેદ કલર ને બધી લાઇનિંગમાં લેરિયું છે. જો કેટલું મસ્ત છે લેરિયું. તો બહેનોને કોઈ દિવસ કહે ને કે લેરિયાની બાંધણીની ક્યારેય ફેશન જ નથી જતી. આ સાડી સદાબહાર છે દરરોજને માટે, ગમે ત્યારે તમે પહેરો, નવી અને ફેન્સી, એકદમ મસ્ત છે બીટ કલર. તો આ કોઈ પણ વીડિયો જ્યાંથી પણ જોતા હોય ત્યાંથી, આજે આપણે રવિવાર છે તો આપણું પાર્સલ તમારું કાલે થશે, કેમ કે આજે તો રજા હોય છે. તહેવાર નજીક આવતા જાય, ઘરના કામકાજ પણ વધતા જાય છે, એને હિસાબે વિડીયાનો પણ આગળ પાછળ સેટિંગ થઈ ગયું. કાંઈ ફિક્સ મારોય ટાઈમ રહ્યો નથી. બેનોય કહે કે બેન કાંઈ ટાઈમ ટેબલ વગરનો વીડિયો મૂકેશ, પણ હવે સેટિંગ વિખાઈ ગયું છે હમણાં બધા વિડીયોનું. આગલા દિવસે ઉતારી લીધેલો હોય ને તો આપણે બીજા દિવસે મૂકી પણ દઈએ. છતાં ભલે કામ હોય આપણે ટ્રાય કરશું જરૂરથી ફિક્સ ટાઈમની, તો પણ તમને જાણ કરીશ. મેથી પીળો કલર છે, ફ્લાવરવાળી ડિઝાઇન આવશે ને એકદમ બ્લાઉઝ એકદમ શરીરમાં ફૂલ સાઇઝમાં જો બહેનો હોય ને તો પણ એને આ સાડી અને આ બ્લાઉઝ એને એકદમ આરામથી થઈ જાય, કેમ કે એટલું મોટું છે.
મેથી પીળો જે મેં બતાવ્યો છે ને આપણે હમણાં, એનો કલર છે એ હું સાથે વિડીયામાં બતાવી દઉં. આપણે ગુલાબી કલર છે, ફ્લાવરમાં આછો ગુલાબી છે, વચ્ચે બદામી આવશે. જે બ્લાઉઝ છે એમાં બહુ મસ્ત છે એકદમ. બ્લાઉઝ પણ એકદમ પ્લેન કાપડમાં નહીં આવે, એમાં પણ અંદર કાપડની અંદર જ ફ્લાવરને ફૂલ આવશે. જે તમને જો વિડીયામાં નજીકથી આપણે એ પણ બતાવીએ એટલે એકદમ અંદાજ આવી જાય. કેમ કે ઘરે આવીને લઈ જતા હોય એ તો હાથમાં કાપડ બધું વેરાયટી જોવે, પણ જે મારા ઓનલાઈન કસ્ટમર છે એ ખાલી વીડિયો જોઈ સ્ક્રીનશોટ લઈને જ ફોટો મોકલે, એના હિસાબે આપણે નજીકથી પણ બધું બને. તો મેથી પીળો બતાવ્યો ને એનો ગુલાબી કલર છે, બેબી પિંક કલર કહે ને એ, અને આપણે એનો પણ આમાં ફ્લાવરવાળું જ છે. બધી વેરાયટી એકદમ મસ્ત છે, ફેન્સી છે. એનું બ્લાઉઝ છે. જલ્દીથી નીચે આપેલા નંબર ઉપર ઓર્ડર બુક કરો, જેથી સાડી જલ્દીથી તમારી થઈ જાય. ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછી નવી વેરાયટી સાથે નવા વ્લોગમાં. આવજો.